ફ્રેન્ડ્સ, કાલે મારા હસબન્ડ જોબ પરથી આવ્યા તો આ મોટું ખોખું લઈને આવ્યા. તો હું જ્યારે બેંગ્લોરમાં રહેતી હતી ત્યારે મને ખબર કે મીઠાઈનો બોક્સ કાયમ દિવાળી પર કંપનીમાંથી આવે. તો મને બી આ વખતે એવું થયું કે મીઠાઈનો બોક્સ છે, પણ જ્યારે મેં ખોલીને જોયું તો ટુ my big surprise મને આમાંથી શું જોવા મળ્યું તમે જુઓ. સૌપ્રથમ નીકળ્યું છે આ શ્રીયંત્ર, જે કોપરનું છે અને આ લક્ષ્મી પૂજા માટે લાગે છે. તો મને તો આ મીઠાઈ કરતાં પણ બહુ સરસ લાગ્યું. ચોંટી ગયું છે. તો અમે ખોલીને જોયું તો કોપરનું શ્રીયંત્ર નીકળ્યું છે, લક્ષ્મીજી છે અને આ બાજુ એમનું યંત્ર છે. તો આપણે બધું જ એક એક કાઢીને જોઈએ અને આ રીતે થાળીમાં એને મૂકતા જઈએ તો ખબર પડે શું આવ્યું છે. તો બીજી આઈટમ હું જોઉં છું તો આ કવર છે. હવે કવરમાં શું છે આપણે જોઈએ. મારા ખ્યાલથી કવર, ફ્રેન્ડ્સ, રિયલી મને બહુ સરપ્રાઈઝ થયું કે આ દિલ્હીમાં આ ટાઈપનું બધું ચાલે છે. તો એમાં છે જુઓ, શુભ દીપાવલીના બધા જે એ હોય છે. તો ગણેશની આરતી છે અને લક્ષ્મીજીની આરતી છે, રામની સ્તુતિ છે, હનુમાન દાદાની આરતી છે, દુર્ગાની આરતી છે, બ્રહ્મચારિણી, રુદ્રાણી, એટલે માતાજીની બધી આરતી નીકળી. હવે આ શું છે આપણે જોઈએ તો માતાજીની ચૂંદડી નીકળી. આ માતાજીની ચૂંદડી છે. અને આ પેલું આપણે બાજટ ઉપર પાથરવાના કપડાં છે, જેમની ઉપર આપણે એમની પૂજા કરીએ બેસાડીને. પછી જોઈએ તો આ બધું નીકળ્યું છે. આ બધી પૂજા સામગ્રી કઈ કઈ વપરાય એનું લિસ્ટ છે. પછી આ શુભ અને લાભના સ્ટીકર્સ આવ્યા છે. આઈ એમ સો એક્સાઇટેડ. શુભ લાભ, સ્વસ્તિક, ઓમ અને માતાજીના પગલાં, બહુ સરસ. પછી આ સ્ટીકર આવ્યું છે રંગોલી, દીવડો. તો તમે જોઈ શકો છો કે સરસ આપણે આંગણામાં લગાવવા માટેનું આ સ્ટીકર છે. હવે આ જોઈએ તો આ છે તોરણ, શુભ લાભનું તોરણ આવ્યું છે. Oh my God, I am so excited. તો તમે જોઈ શકો છો કે આ મસ્ત તોરણ આવ્યું છે, શુભ દીપાવલી લખેલું.
પછી આ છે આ શ્રીયંત્રનું સ્ટીકર, જે આપણે આને મંદિરમાં લગાવવાનું હોય છે. આંગણામાં ના લગાવશો, કારણ કે પગ પડે. પછી જો તમારી પાસે ફોટો ના હોય તો ફોટો પણ છે માતા સરસ્વતી, મહાલક્ષ્મી અને ગણપતિનો, જે આપણે દિવાળીમાં પૂજન કરીએ. તો આ બધું જોઈ લીધું. હવે આપણે આને પાછું કવરમાં મૂકી દઈએ અને બીજું બધું જોઈએ કે શું આવ્યું છે. તો મને એવું લાગે છે કે આને હું સાઈડમાં મૂકું તો બધું પ્રોપર દેખાય. પછી તમે જુઓ કે આવ્યા છે લક્ષ્મી પાવ, જે નાની પ્લેટમાં મૂકેલા છે પૂજા માટે. પછી આ શું છે? આ કેલેન્ડર 2026નું, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, બે આવ્યા છે, ખબર નહીં કેમ. ઓકે, પછી આ શુભ દીપાવલીની લક્ષ્મી પૂજાનો ખજાનો. ખજાનામાં શું છે જોવું પડશે. વાવ, લક્ષ્મીજીનો અને ગણપતિ દાદાનો સિક્કો આવ્યો છે. તો મને તો ભાઈ બેંગ્લોરમાં મીઠાઈ બોક્સ આવતી હતી એના કરતાં ગમ્યું આ. આ જો મધ આવ્યું છે, પંચામૃત બનાવ મધ. પછી આ શું છે? રૂની દિવેટ, દિવેટ છે. જો કશું લેવા જવાનું નહીં, આ ડબ્બો તમે લઈ લીધો. પછી આ રોલી. પછી આ શું છે? શુભ દિવાળી લક્ષ્મી પૂજનની કોડી આવી છે. ઓ my God, કોડી જો, સરસ કોડી આવી છે. 3 ને 2 5 કોડીઓ આવી છે. પછી આપણે આ શું છે? આ જો હલ્દી લખેલું આવ્યું છે. તો જોઈએ કે હલ્દી કેવી છે, ગાંઠ છે કે પાવડર છે? સ્ટેપલર્સ છે. આ રીતે હલ્દી છે, બસ હલ્દી જ છે ખાલી. પછી આ શું છે? જનેવ. ઓ my God, જનેવ આવી છે. જનેવ જોઈએ આપણે. મસ્ત રેશમની લટ્ટી છે. એમ વ્હાઈટ કેમ છે ખબર નહીં, જનરલી મેં જનોઈ તો રેડ જોઈ છે. પછી આ શું છે? કુબેર યંત્ર. Oh my God, very nice. તો કુબેર યંત્ર જોઈએ આપણે.
કાચબો આવ્યો છે કુબેર યંત્રમાં, તાંબાનો કાચબો. બહુ સરસ બધું આવ્યું છે. I am very excited. Next છે પીલી સરસો. પીલી સરસોનું બહુ જ મહત્ત્વ છે, ખબર છે ને? તમે કોઈ બી જ્યોતિષનું ને એનું સાંભળશો ને તો કહેશે પીલી સરસોનો ઉપયોગ બહુ કરવાનો, ઘરમાં છાંટવાની. પછી આ છે કપૂર. કપૂર તો બધાને ખબર છે. પછી આવ્યું છે લોંગ ઇલાયચી. પ્રસાદ આપણે મૂકીએ ને નૈવેદ્યમાં ને એમાં લોંગ અને ઇલાયચી. પછી ગોમતી ચક્ર. ઓ my God, સરસ બધું આવ્યું છે. આઈ એમ હેપી. મને તો મીઠાઈ કરતાં વધારે ગમ્યું. 5 ગોમતી ચક્ર. એક ખંડિત આવ્યું લાગે છે, જોઈશું ખોલીને. બહુ સરસ છે. પછી જોઈએ તો આવ્યું છે સુપારી. સુપારી તો મારે ત્યાં બેંગ્લોર પણ બહુ થતી હતી, પણ ખોલીને જોઈ લઈએ કે સોપારી કેવી છે. નાની સોપારી આવી છે. હવે જોઈશું આપણે ચાવલ પૂજા માટે. હવે જોઈએ તો આવ્યું છે આ મિશ્રી પ્રસાદી માટે. નેક્સ્ટ આઈટમ જોઈશું આપણે તો એ આવ્યું છે રૂઈ બત્તી. રૂઈ બત્તી પહેલાં એક નીકળી, પહેલાંમાં આ કેવી છે જોઈએ. આવી જ છે બધી રૂઈ બત્તી, 5-6 છે અંદર. રોજ આંગણે દીવા કરવા પણ મારા ખ્યાલથી. તો આજે તો મને ખજાનો મળી ગયો હોય એવું લાગે છે. બહુ ઝાઝી તૈયારી કરવાની નથી, બધું રેડી જ આવી ગયું છે. આ છે સિંદૂર. તમને લોકોને ખબર જ હશે કે આપણે ધનતેરસની પૂજા કરીને ઊભા થઈએ ત્યારે સિંદૂર જે હોય આ, એને ઘી સાથે મિક્સ કરવાનું અને બહાર આંગણે શ્રી સવા શુભ અને લાભ લખવાનું. ચોક્કસ લખજો, હું દર વર્ષે લખું. તિજોરી ઉપર પણ આ જ લખું. આ છે કમલગટ્ટા.
કમલગટ્ટા આવ્યા છે, 5 કમલગટ્ટા. કેટલી બધી તૈયારી તમને કરીને આપે છે, તમારે કશું જ કરવાનું નથી. આ લાસ્ટ છે રોલી છે, એટલે પૂજા પાનું પત્યું. બીજું શું છે આપણે જોઈએ. રોલી એટલે અહીંયા કંકુ, વેરી નાઇસ. હવે આ જોઈએ, આ છે કશું. ઓ, દીવડા આવ્યા છે. હું પરમ દિવસે જ લઈ આવી, પણ જો બધા સરસ આવ્યા દીવડા. 1 2 3 4 5 6 7 8 ને 9 દીવા આવ્યા છે. ચાલો, દીવા જોઈ લીધા. હવે આ મોમબત્તી લો, મીણબત્તી પણ આવી છે, કેવું પડે ભાઈ. મીણબત્તી, મીણબત્તી આવી. હવે ઓ, લક્ષ્મી ગણેશની મૂર્તિ, શું વાત છે. ગણપતિ દાદા આયા મારી ઘરે, સાથે લાયા લક્ષ્મીજીને. આ તો અગરબત્તી છે, આને નથી ખોલતી. ટુ my surprise ગંગાજળ, સરસ. હવે આ બીજું છે, ધૂપબત્તીને માચીસ પણ આવી છે. કમ્પ્લીટ સેટ, ધૂપબત્તી અને માચીસ. હજુ અંદર શું છે? ઇત્તર. શું વાત છે ભગવાનને. આ વખતે તો ભગવાન મારી ઘરે પહેલાં જ આવવા જોઈએ. હવે આ છે શુભ દીપાવલી વ્હીલ, જોવું પડશે, મને નથી ખબર શું છે. ઓ મમરા પ્રસાદ. હવે લાસ્ટ બટ not list ઘેહું. તો અહીંયા દિલ્હીમાં પૂજામાં ઘઉં મૂકતા હશે, ઘેહું. તો ફ્રેન્ડ્સ, તમને જોવાની મજા આવી કે નહીં? મને તો એક એક વસ્તુ ખોલવાની બહુ જ મજા આવી. તો આ રીતે તમે પણ રેડીમેડ લઈ આવી શકો છો અને દિવાળી સરસ ઉજવી શકો છો. તો આજે હું હવે માતાજીનો ફોટો તો મૂકીશ, પણ આ બધા સ્ટીકર્સ લગાવી દઈશ, તોરણ બાંધી દઈશું.
અને દિવાળી ઉજવીશું. તો ફ્રેન્ડ્સ, આ પેડ પ્રમોશન નથી, પણ હું તમને બતાવી દઉં કે કઈ કંપની આ બનાવે છે. તો એ કંપનીનું નામ છે ન્યુક્લિયસ. તો તમે ઓનલાઈન આને શોધીને મંગાવી શકો છો. Thank you friends, keep watching Super Saheliya. તો ફ્રેન્ડ્સ, પાછું બધું પેક કરી દીધું છે. હવે દિવાળીને દિવસે આપણે એનો યુઝ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવું એક ન્યુક્લિયસનું બોક્સ લઈ આવી શકો છો. તો તમને આ ગમ્યું હોય તો આવું નિત નવું જોવા માટે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, keep watching Super Saheliya.